ઓનલી હોલસેલ પ્રાઇસમાં તમારા માટે ફરી એકવાર લઈને આવ્યો છું જોરદાર સિંગલ ઇક્કત પટોળા સાડી. ખૂબ જ સુંદર સિંગલ ઇક્કત પટોળા સાડી રહેવાની છે. અને પટોળા સાડીની જો હું કલરની વાત કરું તો અમે સરસ મજાનો પર્પલ કલર કરેલો છે. તમે જોઈ શકો છો કેટલી સુંદર સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. અને પટોળા સાડીની હું ડિઝાઇનની વાત કરું તો અમે નાના નાના ફિગરનો ઉપયોગ કરેલો છે. નાના નાના ફિગરની અંદર પણ તમે જોઈ શકો છો, અમે સરસ મજાનો હંસ, પોપટ, હરણ, હાથી જેવા ખૂબ જ સુંદર ફિગરનો ઉપયોગ કરેલો છે. તમે આ પટોળા સાડીની બોર્ડર પણ જોઈ શકો છો, કેટલી સરસ મજાની સુંદર બોર્ડર રહેવાની છે, ઘૂઘરો બોર્ડર રહેવાની છે. અને લાસ્ટમાં પણ તમે જોઈ શકો છો, અમે સરસ મજાની યલો રંગની પેટર્ન આપેલી છે, જે પૂરી સાડીમાં રહેવાની છે. 100% પ્યોર સિલ્કમાં બનાવેલી સિંગલ એક જ પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીની જો હું લંબાઈની વાત કરું તો 5.5 મીટરમાં સાડી રહેવાની છે. 30 ઇંચનું સરસ મજાનું બ્લાઉઝ રહેવાનું છે. અને આ પટોળા સાડીના જો હું લેન્થની વાત કરું, વજનની વાત કરું તો 600થી 700 ગ્રામ આ પટોળા સાડીનો વજન રહેવાનું છે. સિલ્કની ક્વોલિટીની વાત કરું તો સેવન પ્લે સિલ્કમાં અમે આ પૂરી પટોળા સાડી તૈયાર કરેલી છે. હવે હું તમને આ પટોળા સાડીનો પાલવ બતાવીશ. ખૂબ જ સુંદર તુલસી કેરાનો પાલવ રહેવાનો છે. તમે જોઈ શકો છો, બોક્સમાં પાલવ રહેવાનો છે અને પાલવની સાથે સાથે પણ અમે સરસ મજાનું લગડી પટ્ટાનું વિવિંગ કરેલું છે, જેથી પૂરા પાલવનો લુક ખૂબ જ સુંદર રહેવાનો છે. આ પટોળા સાડી 100% પ્યોર સિલ્કથી બનાવેલી હેન્ડલૂમ પટોળા સાડી રહેવાની છે. હવે હું પૂરી પટોળા સાડી તમને ઓપન કરીને બતાવીશ કે આનો લુક કેવો રહેવાનો છે. તમે જોઈ શકો છો, સુંદર મજાની પર્પલ રંગની સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. આનું બ્લાઉઝ પણ તમે જોઈ શકો છો, સુંદર મજાનું પર્પલ બ્લાઉઝ રહેવાનું છે. આ પટોળા સાડીની જો તમારે કોઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા ફેમિલી મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. Thank you.